ગુજરાતની અંદર આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે અને તે બાદ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ પણ હવે નજીક આવી રહી છે. ત્યારે હવે ગુજરાતની રાજનીતિ ગરમાઈ રહી છે, કારણ કે કોઈ વખત ચર્ચામાં ના હોય તેવા નેતાઓ હવે ચર્ચામાં આવતા હોય છે, તેમના નિવેદનો ચર્ચામાં આવતા હોય છે. એ પછી છેલ્લા ઘણા સમયથી ગુજરાતની રાજનીતિ દારૂ બાબતે, ડ્રગ્સ બાબતે ગરમાયેલી છે. તો રાજ્યની અંદર ખેડૂતોના ઘણા પ્રશ્નો છે, શિક્ષણ અને રોજગારી મુદ્દે ઘણા પ્રશ્નો છે. આ બધા બાબતે પક્ષ અને વિપક્ષ પોતાના મંતવ્યો અને નિવેદનો આપતા હોય છે. પરંતુ અત્યારે આદિવાસી વિસ્તારમાં જ્યાં ચૈતર વસાવાનું પ્રમાણ એક બાજુ ખૂબ જ મજબૂત થતું જાય છે, તો બીજી બાજુ જ્યાં વર્ષોથી તેમણે પોતાનું પ્રતિનિધિત્વ કર્યું છે તે વિસ્તારની અંદર એવા કોંગ્રેસના દિગ્ગજ નેતા અને રાજ્યસભાના પૂર્વ સાંસદ અહેમદ પટેલના પુત્ર faizal patel હવે એક નિવેદનથી ચર્ચામાં આવ્યા છે. શું આપ્યું છે તેમણે નિવેદન? કેમ તે ફૈઝલ પટેલે આડકતરી રીતે કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે, તો બીજી બાજુ jignesh mevaniના વખાણ પણ કર્યા છે. શું હોઈ શકે ફૈઝલ પટેલનો આવનારી ચૂંટણીઓમાં માસ્ટર પ્લાન, તેનાથી તે આવા નિવેદનો આપી રહ્યા છે? જાણીશું આજના વિડીયોમાં. આમ તો છેલ્લા ઘણા સમયથી ગુજરાતની રાજનીતિ દારૂ, ડ્રગ્સ, ખેડૂતો અને શિક્ષણ અને રોજગારી મુદ્દે ગરમાયેલી છે અને તેની વચ્ચે અનેક નેતાઓના નિવેદનો સામે આવતા હોય છે, પછી મંત્રીઓ હોય કે વિપક્ષના નેતાઓ હોય છે. પરંતુ હવે ચૂંટણીઓ જેમ જેમ નજીક આવે છે તેમ તેમ ક્યારેય પણ ચર્ચામાં ન રહેલા હોય એવા નેતાઓના નિવેદનો પણ આપણે સાંભળવા મળતા હોય છે. અને એવું જ એક નિવેદન અત્યારે ફરી સામે આવ્યું છે અને નિવેદન છે આદિવાસી વિસ્તારમાં વર્ષો સુધી જેમણે પોતાનું પ્રતિનિધિત્વ કર્યું છે એવા અહેમદ પટેલના પુત્ર faizal patel. ફૈઝલ પટેલે આડકતરી રીતે કોંગ્રેસ પર પ્રહાર કર્યા, તો બીજી બાજુ jignesh mevaniના દારૂ મુદ્દેના નિવેદનને સમર્થન પણ આપ્યું છે. faizal patel જેઓ ઘણા લાંબા સમયથી રાજનીતિથી દૂર હતા, ચર્ચાથી દૂર હતા, પરંતુ હવે ફરી એક વખત ગુજરાતની રાજનીતિમાં એક ચર્ચાનો મુદ્દો બનીને આવ્યા છે, એક નિવેદન આપ્યું છે અને કોંગ્રેસ ઉપર આડકતરી રીતે પ્રહાર કરીને તેમણે jignesh mevaniને સમર્થન આપતા શું કહ્યું, આવો પહેલા આપણે ફૈઝલ પટેલને સાંભળીએ.
देखिए, jignesh mevani जी मेरे बहुत अच्छे दोस्त हैं और वो क्रांतिकारक हैं। मैं उनको क्रांतिकारक मानता हूं। वो उनका जैसा काम congress में कोई निडर आदमी नहीं कर सकता और वो जो दारू और दूसरी बातों में वो लगे हुए हैं, वो बहुत जरूरी बात है। ये तो गांधी जी का देश का स्टेट है, यहाँ पर ये फाइट तो होनी चाहिए। jignesh mevani जी बहुत अच्छे आदमी हैं, मेरे खास दोस्त हैं और मैं उनको बेस्ट ऑफ लक और सैल्यूट करता हूँ।
किसकी आम आदमी पार्टी जिस तरह से अभी चल रही है और वो कांग्रेस पार्टी को बता रही है कि ये पार्टी बहुत मतलब बुरी पार्टी है,
देखिए, आम आदमी पार्टी का यहाँ गुजरात में कभी कुछ नहीं होने वाला। हमारी सीट, मेरी बहन और मेरी सीट भी चौबीस में दे दी गई थी और हमारे साथ बहुत नुकसान हुआ था, लेकिन आम आदमी पार्टी का यहाँ कुछ चलने नहीं वाला। ये तो कांग्रेस का वोट बेस है, यहाँ पर बीजेपी और कांग्रेस की सरकार चलती है। आम आदमी पार्टी क्या लोग हैं वहां?
ये तो आम आदमी पार्टी का लहर कांग्रेस से ज्यादा दिख रहा है।
बिल्कुल नहीं, बिल्कुल नहीं। हमारा कांग्रेस का वोटर बेस मच स्ट्रॉन्गर है, बहुत स्ट्रांग है और हम दो हज़ार सत्ताईस के इलेक्शन में बहुत अच्छा काम करेंगे, सीट जीत के आएंगे Bharuch में।
ફૈઝલ પટેલે કહ્યું કે jignesh mevani મારા ખાસ મિત્ર છે અને jignesh mevani જેવું કામ આખી કોંગ્રેસમાં કોઈ ના કરી શકે. મતલબ કે ફરી એક વખત કોંગ્રેસની અંદર જે વિખવાદ છે, જે જૂથવાદ છે એ ચરમસીમાએ આવતો હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસના જ નેતાઓ અંદરથી કહી રહ્યું છે કે કોંગ્રેસમાં jignesh mevani જેવું કોઈ કામ ન કરી શકે. આ પહેલાં પણ તેમના બહેન મુમતાજ પટેલ હોય કે faizal patel હોય તે કોંગ્રેસ પ્રત્યેની નારાજગી પોતાની દર્શાવી ચૂક્યા છે. આપનું ગુજરાતમાં કંઈ ઉગવાનું નથી તેવું પણ faizal patel કહી રહ્યા છે, કારણ કે જેઓ તે વિસ્તારમાંથી આવી રહ્યા છે તે વિસ્તારની અંદર અત્યારે ચૈતર વસાવા પોતાનું મજબૂત પ્રભુત્વ બનાવી રહ્યા છે. ત્યારે ફૈઝલ પટેલે આપ અને ચૈતર વસાવાને પણ આડકતરી રીતે કહી દીધું કે આપ અને ગુજરાતનું, આપનું અને ચૈતર વસાવાનું પણ ગુજરાતની અંદર કંઈ ઉગવાનું નથી, કારણ કે આપનું કોઈ પણ ભવિષ્ય ગુજરાતની અંદર આવનારા સમયમાં નથી. ગુજરાતમાં કોંગ્રેસ અને ભાજપની વચ્ચે જ લડાઈ છે અને એમાં જ પણ રહેવાની છે. સીધી લડાઈ કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જ લડાવવાની છે અને આવનારી ચૂંટણી એટલે કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં Bharuch એ કોંગ્રેસ કબજે કરશે એવું પણ ફૈઝલ પટેલે કહી દીધું છે. આમ તો કોંગ્રેસથી અનેક વખત નારાજ છે, તેમના બહેન પણ મુમતાજ પટેલ નારાજ રહેલા છે, પરંતુ આડકતરી રીતે કોંગ્રેસ ઉપર તેમણે અનેક વખત પ્રહારો કર્યા છે અને આજે ફરી પ્રહાર કરતા તેમણે jignesh mevaniના વખાણ કર્યા છે કે જિગ્નેશભાઈએ જે દારૂ મુદ્દે સરકારને ઘેરી હતી, જે પ્રશ્ન ઉઠાવ્યા હતા તેમને મારું સમર્થન પણ છે, તેઓ મારા ખાસ મિત્ર છે અને આખી કોંગ્રેસની અંદર jignesh mevani જેવું કામ કોઈ ના કરી શકે તેવું પણ ફૈઝલ પટેલે પોતાનું નિવેદન આપી દીધું. આ નિવેદનથી સ્પષ્ટપણે આપણે માની શકીએ છીએ કે કોંગ્રેસની અંદર ભૂતકાળની અંદર પણ અનેક વખત જે આંતરિક વિખવાદ, આંતરિક ડખા જે સામે આવતા હોય છે એ પછી રાષ્ટ્રીય નેતાઓ અહીંયા આવીને કહી જતા હોય છે કે પછી આપણે સૌ જોતા હોય છે તેમના દિગ્ગજ નેતાઓ, પ્રદેશ કક્ષાના નેતાઓ વચ્ચે ક્યાંય મનમેળ ના હોય તેવા દ્રશ્યો આપણે અનેક વખત જોઈ ચૂક્યા છીએ. તેવું આપણે નથી કહેતા, પરંતુ કોંગ્રેસના જ નેતાઓ વર્ષો સુધી જેમણે કોંગ્રેસમાં કામ કર્યું છે એવા અહેમદ પટેલના પુત્ર જે અત્યારે આડકતરી રીતે કોંગ્રેસને પ્રહાર કરી રહ્યા છે, તેની ઉપર આક્ષેપો લગાવી રહ્યા છે કે કોંગ્રેસ કંઈ કામ નથી કરતી, પરંતુ jignesh mevani જેવું કામ આખી કોંગ્રેસમાં કોઈ ના કરી શકે એવું વાત અત્યારે ફૈઝલ પટેલે કહ્યું છે. તમારું આ નિવેદન બાબતે શું માનવું છે? ફૈઝલ પટેલનું આ નિવેદન કેટલું યોગ્ય છે અને આવનારી ચૂંટણીઓમાં ફૈઝલ પટેલનું શું માસ્ટર પ્લાન હોઈ શકે? શું એ ચૂંટણી લડશે અને લડશે તો પછી કેટલી મજબૂતાઈથી લડશે અને શું તેમનું પરિણામ આવશે? તમને ખબર હોય તો મારું કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.